નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal Newsમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે ઠાકોરભાઈ દેસાઈ હોલમાં, જ્યાં એક નાટકનું અત્યારે આયોજન થઈ રહ્યું છે, જેનો પચાસમો શો અત્યારે ઉજવાઈ રહ્યો છે, જે વિવેક શાહના નિર્માતા હેઠળ થઈ રહ્યો છે. અને આપણી સાથે છે અત્યારે એક કલાકાર, આપણે તેમનું પરિચય તેમના મોઢે જ સાંભળીશું અને આ નાટક વિશે પણ થોડા પ્રશ્નો પૂછીશું. નમસ્કાર સર.
નમસ્કાર, મારું નામ સત્યમ જોશી. આમાં વિદેશી વહુ તને શું કહું નાટકનું નામ છે અને આ નાટકના નિર્માતા વિવેક શાહ, વિવેક શાહ પ્રોડક્શન હાઉસ, દિગ્દર્શક નિશિત બ્રહ્મભટ્ટ, લેખક ઋષિકેશ ઠક્કર, સંદીપ વ્યાસ.
ચાલી રહ્યું છે
આ છેલ્લા છ મહિનામાં પચાસમો શો છે આજે.
પચાસમો શો છે, તમે સિલ્વર જ્યુબલી આયોજિત કરી છે આજે.
યસ યસ, ગોલ્ડન જુબલી છે. યા,
અચ્છા, અને આગળ શું આના વિશે તમે પ્લાન કરી રહ્યું છે નાટક વિશે?
આના બેક ટુ બેક શો અમારા ગુજરાત ખાતે થઈ રહ્યા છે. અત્યારે હાલમાં અમદાવાદમાં આના મોટા ભાગના શો થયા છે, પણ હવે એ સિવાય બી બરોડા, સુરત, રાજકોટ એ બધી બાજુ બી પાઇપલાઇનમાં બધા શો છે. એટલે ટૂંક જ સમયમાં આના ગુજરાતભરમાં ઘણા શો અત્યારે બુકિંગ થઈ ગયા છે અને એના પાઇપલાઇનમાં છે. એના માટે અમારા પ્રોડ્યુસર વિવેક શાહ ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને એમના અથાગ પ્રયત્નના જ કારણે આજે આટલા સરસ મજાના શો ગુજરાતમાં થઈ રહ્યા છે.
અને દર્શકોનો પ્રતિસાદ શું છે તે જણાવશો સાહેબ?
ના, આ છ મહિનામાં અમદાવાદના પચાસ નાટકો થવા એ જ બતાવે છે કે દર્શકોમાં ઉત્સાહ બહુ છે, સરસ રીતે નાટક માણી રહ્યા છે, સરસ નાટક ચાલી રહ્યું છે. દરેક કલાકાર પોતાનો ખૂબ જ સારો અભિનય આપી રહ્યા છે અને એ અભિનયના કારણે જ એક સરસ સક્સેસફુલ ટિકિટ બારી ઉપર આ નાટક ચાલી રહ્યું છે.
આ નાટક સિવાય પણ વિવેક શાહ સાહેબના કોઈ બીજા કોઈ પ્રોગ્રામ ખરા જે આવનારા સમયમાં આવી શકે?
હા હા, આવનારા આવનારા સમયમાં પણ એમના back to back Vivek Shah production ઘણા બધા નાટકો કરે છે અને ભૂતકાળમાં બી કરેલા છે. એમના ભૂતકાળના નાટકોમાં પણ રંગ બદલતો માણસ છે, એમાં હું હતો, લગ્ન કર્યા અને લોચા પડ્યા એમાં પણ હું હતો. એટલે ઘણા નાટકો એ સિવાયના પણ એમના અત્યારે હાલમાં ચાલુ નાટકોમાં સસરા સદ્ધર જમાઈ અદ્ધર કરીને નાટક એમનું ચાલે છે. એ સિવાય પણ ઘણા બધા નાટકોમાં એ અત્યારે કરી રહ્યા છે. અત્યારે અમદાવાદના જાણીતા એવા સુપરસ્ટાર મલ્હાર ઠાકર સાથે પણ એમનું એક નાટક બનાવી રહ્યા છે, જે અત્યારે ઓલરેડી લોન્ચ થઈ ગયું છે.
અત્યારે જે આ મલ્ટીપ્લેક્સનો જમાનો છે, નવા નવા જે બોલિવૂડ છે, હોલીવુડ, પછી આ જે આપણે સાઉથના ને બધા મૂવીઝ વચ્ચે આપણે જો ગુજરાતી જે પ્લેટફોર્મ છે જે ઉભરીને આવી રહ્યું છે, તો તેના માટે તમે શું ભવિષ્ય શું વિચારો છો?
ના, ભવિષ્ય ઘણું સારું છે, કારણ કે ગુજરાતમાં ગુજરાતી રંગભૂમિ પહેલેથી બહુ જ એક્ટિવ રહેલી છે અને રંગભૂમિના ક્ષેત્રમાં ગુજરાતી એમાં બી પાછું જો કોમેડી હોય એટલે એ ટિકિટ વિન્ડો ઉપર બહુ જ સરસ રીતે ચાલે છે.
અને આમાં પ્રોડ્યુસર છે ને બહુ મહત્ત્વનો એમનો રોલ હોય છે કે કોઈપણ નાટક સારું છે એને ચલાવવું એ અને ઓડિયન્સ સુધી એ પહોંચાડવું, નાના નાના ગામ સુધી બી પહોંચાડવાનો એ કામ પ્રોડ્યુસરનું છે. તો એમાં અમારા પ્રોડ્યુસરે એ બાબતમાં બહુ મહેનત કરી રહ્યા છે. નાના નાના મહેસાણાના પણ ગામોમાં પણ આના શો લઈ જાય છે અને ત્યાં આગળ પણ એ લોકોને નાટક માટે અવેરનેસ કરાવડાવે છે કે ભાઈ, આ રીતના નાટકો તમે જુઓ, તમને મજા આવશે. ગુજરાતી ચલચિત્રો તો જોવા જ જોઈએ, ફિલ્મો જોવી જોઈએ, પણ એની સાથે સાથે નાટક માટે અવેરનેસ જે કરવાની છે રૂટથી, એ રૂટથી એ કામ કરી રહ્યા છે.
તો દર્શક મિત્રો, તમે સાંભળ્યું, વિવેક શાહ જે છે પ્રોડ્યુસર, જે અત્યારે રંગભૂમિ રંગમંચને ખૂબ આગળ લાવવાના ખૂબ સારા પ્રયાસો કરી રહ્યા છે. આપણી માતૃભાષા ગુજરાતી છે તો આપણે પણ પ્રોત્સાહન આપવું જોઈએ અને આવા નાટકો આપણે પણ જોવા જોઈએ અને આપણી માતૃભાષાના જે ચલચિત્રો છે અને જે આવા રંગ રંગમંચના જે નાટકો છે તેમને પ્રોત્સાહન આપીને આપણે આગળ વધારવા જોઈએ. તો અમારી બી શુભેચ્છા છે કે તમે આગળ પણ આવા સરસ સરસ નાટકો કરતા રહો અને આગળ પણ તમે આગળ વધતા રહો, જે અમારી ચેનલ તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you, thank you very much. તમારો ખૂબ ખૂબ આભાર.
હા, નમસ્કાર. મારું નામ ઋષિકેશ ઠક્કર. અમારું નાટક છે વિદેશી વહુ તને શું કહું, જેનો આજે પચાસમો શો એટલે કે ગોલ્ડન જ્યુબિલી થવા જઈ રહી છે. બહુ ઓછા સમયમાં અમદાવાદનું આ નક્ષિક અમદાવાદનું નાટક, જેના પચાસ શો થઈ રહ્યા છે અને એના માટે અમે પ્રેક્ષકોના ખૂબ ખૂબ આભારી છીએ. અને અમારું નાટક બહુ જ સરસ પ્રતિભાવ આપેલા છે લોકો બધા, એનો અમને આનંદ છે.
અને તમને આ નાટકનું પ્રોત્સાહન ક્યાંથી મળ્યું સર?
એટલે પ્રોત્સાહનમાં તો એવું છે કે આપણે રોજબરોજની દુનિયામાં જે બધી બનતી ઘટનાઓ હોય મારા તમારા ઘરમાં, એમાંથી ક્યાંક કોઈક બીજ રોપવા માટે મળી જાય, એમાંથી પછી ધીમે ધીમે એ બીજમાંથી વૃક્ષ બનતું જાય.
અચ્છા. અને સર, આગળ જે આ જે નાટક છે તેના ઉપલક્ષ, મતલબ એ તેના જે સંદર્ભમાં તમે આગળ શું ભવિષ્ય વિચારી રહ્યા છો કે આગળના નાટકને આગળ વધારશો કે?
હા, નાટકનું એવું છે કે આગળ વધારવામાં એવું છે કે જ્યાં સુધી પ્રેક્ષકો પ્રેમ આપતા રહેશે અને આવી રીતે શો થતા રહેશે ત્યાં સુધી શો તો શો મસ્ટ ગો ઓન ચાલુ જ રહેવાના છે. અમે ઈચ્છીએ કે આના સો, બસો, પાંચસો, હજાર શો થાય, બાકી જે ઉપરવાળાની ઈચ્છા હોય છે.
આ નાટક સિવાય પણ બીજા કોઈ નાટકમાં તમારો રાઇટર તરીકેનો કોઈ રોલ?
હા, મારા આગળ લગભગ છ એક નાટક આવી ગયેલા છે. લગ્ન કર્યા અને લોચા પડ્યા, પત્ની મારી પરમેશ્વરને હું પત્નીનો દાસ, પછી બાપાની મહેર તો દીકરાને લેર, પછી ધનજી ધનાધન અને હવે આ વિદેશી વહુ તને શું કહું. એમાંથી વિવેક શાહ પ્રોડક્શન્સના ત્રણ નાટક છે અમારા, કે લગ્ન કર્યા લોચા પડ્યા, વિદેશી વહુ તને શું કહું. અને આગળ પણ અમે વિવેક શાહ પ્રોડક્શન્સની બેનર અંડર ભાઈ ભાઈ સાડુભાઈ, પછી પ્રેમમાં પડ્યા અને સાસુ નડ્યા, એ બે નાટકો અમારા પાઇપલાઇનમાં છે. બહુ ટૂંક સમયમાં અમે એની ઉપર આગળ વધીશું.
એક લેખક તરીકે તમે રંગમંચનું ભવિષ્ય શું જુઓ છો? જેમ જેવો દર્શકોનો પ્રતિસાદ મળી રહ્યો છે તો ભવિષ્ય તમે કઈ રીતે જુઓ છો?
રંગમંચનું એવું છે કે આપણે સ્ક્રીન ઉપર ટીવી, થિયેટર, મોબાઈલ, આઈપેડ એ બધામાં જોઈએ એનો એક ફીલ અલગ હોય અને લાઈવ કલાકાર આપણી સામે પરફોર્મ કરે એની એક ફીલ અલગ હોય. એટલે રંગમંચ પહેલેથી જ વર્ષોથી રંગમંચ જીવંત છે અને જીવંત રહેવાનું કાયમ. એનું એની જગ્યા કોઈ વસ્તુ ના લઈ શકે એમ. ઓટીટી આવી કે થિયેટર્સ બધું જ, પણ રંગમંચ એટલે રંગમંચ અને એની મજા જે છે એ અલગ જ છે.
એ અલગ જ છે. હા, દર્શકો શું પ્રતિસાદ આપે છે?
હા, એક્ઝેક્ટલી. વન્સ મોર એની જે મજા, કલાકારોને આપણી સામે અમુક વાર આપણા બહુ જ ગમતા કલાકારો કે જેને આપણે ખાલી સ્ક્રીન ઉપર જોઈએ અત્યાર સુધી, એ આપણી સામે લાઈવ પરફોર્મ કરે, આ એની જે ઓડિયન્સને મજા હોય અને એ કલાકારોને પણ જે લાઈવ ઓડિયન્સનો જે ફીડબેક લાઈવ મળે એની મજા હોય એ આખી અલગ હોય.
પ્રોત્સાહન મળે. હમ તેનાથી મતલબ કલાકારોને બી બહુ પ્રોત્સાહન મળી રહ્યો છે.
કલાકારોનો બી સો ટકા કલાકારોનો બી આત્મસંતોષ તો છેવટે રંગમંચથી જ થાય.
હા હા અત્યારે જે મોટા મોટા જેમ કે હેમા માલિનીજી છે, બધા છે, મોસ્ટ ઓફ હજુ સુધી રંગમંચને ભૂલી જ નથી શક્યા.
હા, કોઈ પણ કોઈ જ ના ભૂલે રંગમંચને, કોઈ જ ના ભૂલે.
હા
લેખક હોય, દિગ્દર્શક હોય કે ઇવન કલાકારો હોય, બધા જ.
હા, અમારી ચેનલ તરફથી બી અમે શુભેચ્છા આપીશું કે રંગમંચ જીવંત જ રહે અને દર્શકો આવો જ પ્રતિસાદ આપતા રહે અને તમે પણ આવા સારા સારા નાટકો દર્શકો માટે લાવતા રહો તેવી અમે પણ અમે શુભેચ્છાઓ આપીશું.
તમારો ખૂબ ખૂબ આભાર. અને બીજું એ કહીશ કે અમારું નાટક જે વિદેશી વહુ તને શું કહું છે એના પચાસ સો સુધી પહોંચવામાં અમારી આખી ટીમનો બહુ મહત્ત્વનો ફાળો છે. જેમ કે અમારા પ્રોડક્ટ પ્રોડ્યુસર છે વિવેક શાહ, જે ઘણા બધા નાટકો પ્રોડ્યુસ કરે છે અને નાટકો ચલાવવા માટે, નાટકોના શોઝ કરવા માટે બહુ જ મહેનત કરે છે અને આટલી નાની ઉંમરમાં એમણે નાટ્ય ક્ષેત્રે બહુ મોટું નામ બનાવ્યું છે. બીજા અમારા ડિરેક્ટર નિશિત કુમાર બ્રહ્મભટ્ટ, ઓલમોસ્ટ મારા નાઇન્ટી પર્સન્ટ પ્રોજેક્ટ એમની સાથે જ થયેલા છે. આગળના મારા બધા હિટ નાટક પણ એમની સાથે, ઇવન અમારી બે ફિલ્મો આવી મારી લેખક તરીકે, એમાં બી ડિરેક્ટર એ જ છે નિશિત બ્રહ્મભટ્ટ, એમનો બી આમાં બહુ મોટો ફાળો છે આ નાટકમાં. અને બીજો અમારા કલાકારો સત્યમ જોશી, કેતન ચૌધરી, ચાર્મી કેલૈયા, કરિશ્મા પાટડિયા, પૃથ્વી પાટીલ, અમારી આખી ટીમ જે છ જણની છે જે એ બધાએ બહુ અદ્ભુત કામ કર્યું છે. જેમ કે મને એક લેખક તરીકે એટલો સંતોષ થાય છે કે મેં જે લખતા વખતે જે જે વસ્તુ વિચારી હતું એવું જ મને એ છ જણાએ સ્ટેજ ઉપર આપ્યું છે, એનો મને આનંદ છે બસ. અને અમારી આખી ટીમનો હું આભાર માનું છું એના માટે.
છે વિદેશી વહુ તને શું કહું ના કલાકાર, તો આપણે તેમનો પરિચય પણ માંગીશું અને કેટલા સમયથી નાટક સાથે જોડાયેલા છે તે પણ જાણીશું.
નમસ્કાર. મારું નામ છે પ્રથા ટુકડિયા અને હું નાટક અને સિરિયલ અને ફિલ્મ ક્ષેત્રે છેલ્લા પંદર વર્ષથી જોડાયેલી છું અને મેં ઘણા બધા નાટકો વિવેક શાહ પ્રોડક્શનના કર્યા છે. લગ્ન કર્યા અને લોચા પડ્યા, જે અત્યારે પણ હાલ રનિંગ છે, હિટ નાટક છે, અને અત્યારે હું વિદેશી વહુ તને શું કહુંમાં સાસુનો રોલ કરી રહી છું.
અને તમે આ નાટકથી મતલબ આના સિવાય પણ બીજા કેટલા અલગ અલગ નાટક કરી રહ્યા છો, તો તેના વિશે જણાવો.
અત્યારે વિદેશી વહુ તને શું કહું સિવાય વિવેક શાહનું જ લગ્ન કર્યા અને લોચા પડ્યા હું કરી રહી છું, એમાં પણ હું અગેન સાસુનો રોલ કરી રહી છું. સસરા સદ્ધર જમાઈ અદ્ધર એ પણ સેમ વિવેક શાહ પ્રોડક્શનથી જ હું બિલોંગ કરું છું અને એમાં પણ એક આંટીનું કેરેક્ટર છે અને એ એ પણ બહુ જ બહુ જ સરસ નાટક અને કેરેક્ટર છે.
તમને આ વિવેક શાહ પ્રોડક્શન સાથે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો મેમ?
બહુ જ સરસ. મતલબ મારા ઘણા બધા પ્લે છે, એમાંથી મેજર બધા આમાં જ છે અને ટીમ અમારી જે હોય છે બહુ જ સરસ હોય છે. અમારા રાઇટર છે વિદેશી વહુ તને શું કહુંના સંદીપભાઈ અને ઋષિકેશભાઈ, they were done the excellent job. અને અમારા ડિરેક્ટર, મતલબ હું એમ કહું કે મારી એબીસીડી શરૂ ત્યાંથી જ થઈ છે, નિશિત બ્રહ્મભટ્ટ. તો એમણે આ કેરેક્ટર ડેવલપ કરવામાં અને જર્નીમાં બહુ જ સપોર્ટ કર્યો છે. તો અમારા પ્રોડક્શનની ખાસ વસ્તુ જ એ છે કે દરેક વ્યક્તિ એકબીજાને ટીમની જેમ લઈને આગળ વધે છે.
અને તમે જે રંગમંચમાં છો, તો મેં બધાને એક જ સવાલ કે રંગમંચનું ભવિષ્ય તમે કઈ રીતે જુઓ છો આગળ?
રંગમંચનું ભવિષ્ય ખૂબ જ ઉજળું છે, કારણ કે એની પાસે વિવેક શાહ જેવા પ્રોડ્યુસર્સ છે, નિશિત બ્રહ્મભટ્ટ જેવા ડિરેક્ટર્સ છે અને સંદીપભાઈ અને ઋષિકેશભાઈ જેવા રાઇટર્સ છે, જે લોકો નવતર પ્રયોગો કરતા રહે છે, નવું આપવામાં કંઈ ખૂટતું રહે એવું રાખતા નથી. અને ઓડિયન્સ પણ બહુ જ સરસ હોય છે, રિસ્પોન્સ બહુ જ સારા સારા ઓડિયન્સના આવતા હોય છે. એટલે ઓડિયન્સની સાથે જે અમે ઇન્ટરેક્ટ કરતા હોઈએ છીએ એની સાથે એટલું તો હું ચોક્કસ કહીશ કે સખત ઉજળું ભવિષ્ય છે રંગમંચનું.
અમે પણ અમારી ચેનલ તરફથી શુભેચ્છા પાઠવીશું કે રંગમંચનું ભવિષ્ય આવી રીતે ઉજળું બનતું રહે અને કલાકારોને પ્રોત્સાહન મળતો રહે અને દર્શકો પણ તમને ખૂબ સારા મળી રહે તેવી અમે પણ ચેનલ તરફથી શુભેચ્છા પાઠવીશું. જે નાટક અત્યારે ભજવાઈ રહ્યું છે તેમની વહુ આપણી સાથે છે, ચાર્મીબેન, તો એમની સાથે આપણે વાત કરીશું.
હાય, નમસ્કાર, કેમ છો તમે?
બસ ફાઇન. તમે થોડું જણાવશો તમારા નાટક વિશે?
હા, તો આ નાટક છે જેનું નામ છે વિદેશી વહુ તને શું કહું. તો એ નાટક બેઝિકલી એક એવા ફેમિલીની વાત છે કે જેમાં એક છોકરો લવ મેરેજ કરી અને અમેરિકન ગર્લને ઘરે લઈને આવે છે. હવે જે છોકરી છે એને સમજ નથી પડતી ગુજરાતી, અને છોકરાના મમ્મી પપ્પા જે છે એ ગામડાથી આવેલા છે, એટલે આ લોકોને અંગ્રેજી સમજ નથી પડતી અને આ છોકરીને ગુજરાતી સમજ નથી પડતી. તો એમાંથી એ બેઉનો સંબંધ, બેની કન્વર્ઝેશનમાં, વાર્તાલાપમાં હ્યુમર ક્રિએટ થઈ રહ્યું છે કે કોણ કોનું સમજે.
તો બેઝિકલી આ નાટક થોડું ઇન્ટરેસ્ટિંગ છે અને થોડું નહીં, બહુ ઇન્ટરેસ્ટિંગ કહીશું, કેમ કે અત્યારનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, મોસ્ટ ઓફ આવો ટ્રેન્ડ છે, જે અત્યારે જે આપણા સમાજમાં જે બની રહ્યું છે તેના પરથી જ આ નાટક છે.
કરેક્ટ.
તો તમારો જે અત્યાર સુધીનો પચાસમો જે અત્યારનો શો છે, તો અનુભવ છે તેના વિશે થોડું જણાવશો?
ચોક્કસ. તો આ નાટકની પ્રોસેસ બહુ જ સુંદર રહી છે. આમાં જ્યારે અમે લોકોએ શરૂઆત કરી, જ્યારે વિવેકભાઈએ આ સ્ક્રિપ્ટને ઉઠાવી અને સિલેક્ટ કરી અને નિશિતભાઈ આમાં જોડાયા અને એમને જે રીતે કેરેક્ટર્સ બનાવડાવ્યા, તો એ આખી જે જર્ની હતી ને એ બહુ જ સુંદર રહી છે. કારણ કે આ જે ટોપિક તમે જે રીતે કીધું એ કે બહુ જ ટ્રેન્ડી ટોપિક છે કે લવ મેરેજીસ બહુ જ થાય છે, અને પહેલાં તો ઇન્ટરકાસ્ટ મેરેજીસ થતા હતા, હવે તો ઇન્ટર કન્ટ્રીઝ મેરેજીસ થાય છે. તો એના કારણે આજે અત્યારના જે સાસુ સસરાવાળી જનરેશન છે એ લોકો એક્સેપ્ટ કરી રહ્યા છે નવી જનરેશનને, એમના જે પણ શરણી છે રહેવાની, એમનું કલ્ચર છે. તો આ એક એવું નાટક છે કે જે આ બેઉ જનરેશનને મર્જ કરી રહ્યું છે. અને આ જે પ્રોસેસ રહી છે, મારા જે આ જે આખી ટીમ છે એમાં હું સૌથી યંગ છું, ઇવન એઝ એન આર્ટિસ્ટ અને ઉંમરમાં પણ. અને આ મારું પહેલું કમર્શિયલ નાટક છે એઝ અ લીડ, અને એકદમ એકદમ સરસ અને બહુ એન્ટરટેનિંગ એક્સપિરિયન્સ રહ્યો છે. બધા બહુ જ હેલ્પફુલ છે, બધા બહુ જ સપોર્ટિવ છે અને I am very much thankful to Vivek Shah for giving me this opportunity and trusting me to give lead in in this commercial play.
અત્યારે જે વિદેશી ટ્રેન્ડ વધી રહ્યો છે તેના બેઝિકલી આ નાટક જે ભજવાઈ રહ્યું છે કે દર્શકોનો શું પ્રતિસાદ મળે છે તમને?
હા, દર્શકો ઓનેસ્ટલી બહુ જ વધારે એન્જોય કરે છે કે આ આખી જે આપણે, I hope કે તમે આજે આ નાટક જોઈને જાઓ અમારી સાથે, અને આ નાટક તમે જોશો ને તો it is a journey કે એક છોકરી જે છે એ એ શીખી રહી છે, she is also adapting to the Gujarati culture. અને એમના જે સાસુ છે એમની ઉંમર પ્રમાણે આપણે એવું હોય ને કે એક ઉંમર પછી વ્યક્તિ રિજિડ થઈ જાય, તો એ સાસુનું જે આખું ટ્રાન્ઝેક્શન છે કે એ પહેલાં એક્સેપ્ટ નથી કરતા હોતા અને પછી ધીમે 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 એ પ્રોસેસ, એ જર્નીમાં એ પણ એક્સેપ્ટ કરી લે છે કે હા ચલો, ભલે લેંગ્વેજ ગમે તે હોય, કન્ટ્રી કોઈ પણ હોય, બટ અલ્ટિમેટલી જે ઇન્ડિયા હોય, અમેરિકા હોય, બધે પણ એ જે સંબંધ છે સાસુ વહુનો એ તો સેમ જ રહેવાનો છે. તો દર્શકોને આ જોવાની બહુ જ મજા આવે છે કે આખું એમાં એન્ટરટેનમેન્ટ પણ મળી રહે છે અને એક લેસન પણ છે at the end of the play.
તો આમાં દર્શક મિત્રો, તમે જોઈ શકો કે આનું આનું જે છે એ એક વિદેશી તડકો પણ મારવામાં આવ્યો છે આપણા ગુજરાતી નાટકમાં અને રંગમંચને એક સારો એવો વળાંક આપવામાં આવ્યો છે. તો અમે પણ દર્શક મિત્રોને આગળ અમે પણ અપેક્ષા રાખીશું કે આગળ જે બી તમારા બહુ બધા શો આવે અને બહુ જ બધા દર્શકોનો તમને બહુ સાથ સહકાર મળે. તો અમારી પણ શુભેચ્છા કે તમારું નાટક આગળ પચાસ નહીં, સો નહીં, હજાર શો પૂરા કરે તેવી અમારી પણ શુભેચ્છા છે. તેમનો પરિચય આપણે તેમના પાસેથી જ લઈશું અને તે એમાં શું રોલ ભજવી રહ્યા છે તે પણ આપણે તેમની પાસે લઈશું. નમસ્કાર.
નમસ્કાર, હું છું કેતન ચૌધરી. આ નાટકમાં અમેરિકાનું આખું ફેમિલી બતાવ્યું છે બધું ત્યાં, અને આ નાટકમાં હું એક નોકરનું પાત્ર ભજવી રહ્યો છું. નોકરનું નામ છે જીગો. ખૂબ જ ધમાલ કોમેડી નાટક છે અને ફેમિલી સાથે બેસીને માણી શકાય એવા નાટકો મારા વિવેક શાહ, વિવેક શાહ પ્રોડક્શનમાં બધા ઘણા બધા નાટકો બની રહ્યા છે. આ વિદેશી વહુ છે, બીજું નાટક મારું સસરા સદર જમણી અધર છે, સસરાજીનું સુરસુર્યું છે, લગ્ન કર્યા લોચા પડ્યા છે. આવા ઘણા બધા નાટકો અમે બધા બનાવી રહ્યા છીએ અને આ નાટક બહુ જ સરસ છે અને પ્રેક્ષકોને વિનંતી કે ખાસ નાટક જુઓ. એમાં અલગ અલગ કલ્ચર બતાવ્યું છે કે ભાઈ, અને સાસુ અને વહુ વચ્ચે જે વિદેશી વહુ છે એની સાથે દેશી સાસુને કેવી રીતે મેચ થવું એ બધું જ આમાં બધું બતાવેલું છે. અને અમારા નાટકના ડિરેક્ટર છે નિશિત કુમાર બ્રહ્મભટ્ટ, અમારા નાટકના લેખક છે ઋષિકેશ ઠક્કર અને સંદીપ વ્યાસ. સરસ મજાનું નાટક છે. તો ખાસ અલગ અલગ માણસોને, પ્રેક્ષકોને જાણ કરશો કે આ નાટક જોવે અને અમદાવાદનું નાટક છે અને બહુ જ સરસ. અત્યારે આજે અમારા નાટકનો પચાસમો શો છે અને આમ બસ તમારી શુભેચ્છા હશે તો ઘણા બધા શોઝ અમે કરતા રહીશું.
અમારી પણ શુભેચ્છા છે અને દર્શક મિત્રોને પણ અમારો એક અપીલ છે કે તેઓ નાટકને સાથ સહકાર આપે અને આ નાટકને ખૂબ આગળ વધારે. નમસ્કાર.
Thank you, thank you, thank you.
Welcome. પાસેથી
વિદેશી વહુ તને શું કહુંમાં મારું જે કેરેક્ટર છે એવું છે કે જે મેઇન લીડ કરે છે વાણી, એટલે કે ચાર્મી, એની ફ્રેન્ડ છું હું, સોનિયા નામનું કેરેક્ટર કરું છું. અને વિવેક શાહ પ્રોડક્શનમાં હું બીજા ઘણા બધા ડ્રામા બી કરતી હતી, અમારા શોઝ ચાલતા હતા અને આજે અમારો પચાસમો શો છે, તો હું બહુ જ ખુશ છું. આજે અમારા બધાની ખુશીનું લેવલ એકદમ અલગ જ છે કે અમે બધા હા, સિલ્વર જુબિલી છે એટલે એમ કે અમારી એક્સાઇટમેન્ટ બહુ અલગ છે અને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે.
અને કેટલા ટાઈમથી તમે આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છો?
હું બે હજાર બાર તેરથી જોડાયેલી છું આ ઇન્ડસ્ટ્રીમાં, પણ વિવેકભાઈ સાથે કામ કરવાની જે મજા આવે છે એ બીજે ક્યાંય એટલી બધી નથી આવતી. એટલે દરેક જગ્યાએ ફેમિલિયર થોડું થોડું થઈ જવાય, પણ વિવેકભાઈ એમના આર્ટિસ્ટોને બહુ સારું સાચવે છે, સારી રીતે રાખે છે. અમારે શો હોય તો અમને કોઈ તકલીફ ના પડે એ બધી જ નાની નાની વસ્તુનું બી બહુ ધ્યાન રાખે છે. અમારા ડિરેક્ટર છે નિશિત બ્રહ્મભટ્ટ, એ પણ અમને જ્યારે અમે લોકો જ્યારે આ ડ્રામા રેડી કરતા હતા એ વખતે બી એમણે અમારી અંદર બી એક નાની નાની ડિટેલ્સ ચેક કરી છે કે આનું આ રીતે જ એન્ટ્રી થવી જોઈએ કે આ અહીંયા આવીને જ ઊભું રહેવું જોઈએ કે કંઈ બી એમ એમને કંઈક વેરિએશન્સ બી કરાયા હશે, એમની રીતે ઇમ્પ્રુવાઇઝ કર્યું હશે, તો બી એ બધું જ સિંક્રોનાઇઝ થઈને બહુ જ સારું એક અમારું નાટક રેડી થયું છે.
અચ્છા, અને નાટકનું જે પરિણામ છે એ પણ બહુ સારું છે, દર્શકોનો પ્રસિદ્ધ પ્રતિસાદ પણ બહુ સારો મળી રહ્યો છે.
હા, અમે લોકોએ હા, એટલે આજનો શો તો હાઉસફુલ જ છે, પણ મોસ્ટ ઓફ એવું હોય કે જ્યારે બી ટિકિટ શો હોય કે કંઈ બી હોય તો અમારા શોમાં ઓડિયન્સ ફૂલ હોય.
તો આજે હાઉસફુલ જઈ રહ્યું છે.
સમટાઈમ્સ એવું થયું છે કે ઓડિયન્સ આમ જે વચ્ચે સ્ટેર્સ હોય એની ઉપર બી બેસીને પરફોર્મ મતલબ અમારું પરફોર્મન્સ જોતી હોય છે.
તો અમારી પણ શુભેચ્છા છે કે આગળ પણ તમને આવા દર્શકો મળતા રહે ને તમે તમારો શો ખૂબ જ આગળ વધતો રહે.
Thank you, thank you so much.
Welcome. નમસ્તે. જે અત્યારે જે નાટક ભજવાઈ રહ્યું છે વિદેશી વહુ તને શું કહું, તેમના જે મેઇન લીડ છે તેમની સાથે આપણે ઊભા છીએ, તો તેમનો પરિચય પણ માંગીશું અને તે કેટલા સમયથી નાટક સાથે જોડાયેલા છે અને તેમનો નાટકનો અનુભવ શું રહ્યો તેમ જાણીશું.
અ, મારું નામ છે પૃથ્વી પાટીલ. હું લગભગ છેલ્લા સાત આઠ વર્ષથી અ, ગુજરાતી રંગભૂમિ સાથે જોડાયેલો છું અને આ નાટક સાથે લગભગ છ એક મહિના થઈ ગયા. છ મહિનાની અંદર અમારો આ પચાસમો શો છે. આજે અમે પચાસમો શો કરવા જઈ રહ્યા છે અને આ બધું માત્ર ને માત્ર વિવેક શાહ અને વિવેક શાહ પ્રોડક્શનના કારણે થઈ રહ્યું છે. વિવેક શાહ પ્રોડક્શન એકમાત્ર અમદાવાદનું એક એવું પ્રોડક્શન છે કે જે લગભગ ઓછામાં ઓછા એક સાથે બાર નાટક રન કરી રહ્યું છે ગુજરાતી રંગભૂમિ પર, જે લગભગ કોઈ બીજા પ્રોડક્શન હાઉસમાં કે શક્ય નથી. મને ખ્યાલ હોય ત્યાં સુધી તો કોઈ જ નથી.
એટલે હું વિવેક શાહ સરનો અને વિવેક શાહ પ્રોડક્શનનો ખૂબ ખૂબ આભારી છું કે આમાં મને તમે આવું સૌભાગ્ય આપ્યું કે હું આ જગ્યાએ નાટક ભજવી શક્યો. હવે રહી વાત વાત નાટકની, તો એક એવો મારો પાત્ર એ છે કે એક એવો વ્યક્તિ જે વિદેશ જઈને વિદેશી વહુ સાથે કે વિદેશી ધરતી સાથે એની સ્ત્રી સાથે લગ્ન કરી લે છે વિદેશની, તો એની પરિસ્થિતિ શું થાય છે? એની મમ્મી જ્યારે આવે છે, મમ્મી ગામડાની છે અને એ ગામડાની મમ્મી અને વિદેશી વહુ એ બંને વચ્ચે પરિસ્થિતિની વચ્ચે ઝોલા ખાતો વ્યક્તિ એટલે જયેશ, અને જે મારા પાત્રનું નામ છે, અને બંને સિચ્યુએશનને કેવી રીતે હેન્ડલ કરે છે અને જે મારા પપ્પા એટલે વિદેશી વહુના સસરા જેનો રોલ કરે છે એ આખી સિચ્યુએશનને કેવી રીતે હેન્ડલ કરીને મને અને મારી મમ્મીને સમજાવે છે કે ભાઈ આ આ સિચ્યુએશન જે પરિસ્થિતિને તમે સમજશો તો બધું તમારી સાથે જ છે, પરિસ્થિતિને નહીં સમજો તો કશું નહીં થઈ શકે. એટલે આ પ્રકારનું બહુ જ પારિવારિક કોમેડી નાટક છે, બહુ જ સુંદર નાટક છે, બહુ જ સરસ રીતે લખાયું છે. નાટકના લેખક છે ઋષિકેશ ઠક્કર અને સંદીપ વ્યાસ અને નાટકના દિગ્દર્શક છે નિશિત બ્રહ્મભટ્ટ. ખૂબ સુંદર ડિરેક્શન, ખૂબ સુંદર લખાણ, બધી જ વસ્તુઓ, ખૂબ સુંદર સેટ, ખૂબ સુંદર લાઇટ્સ, દરેકે દરેક વસ્તુઓ વખાણવી પડે એવી વાત છે. એટલે ગુજરાતી ઓડિયન્સને હું ખાલી એટલું કહીશ કે એકવાર તમે આ નાટક જરૂરથી જોશો, વારંવાર જોવાની ઈચ્છા ઈચ્છા થશે. Thank you.
તો આપણે જે વિદેશી વહુ તને શું કહું જે નાટકના જે મેઇન લીડ છે તેમની સાથે વાતચીત કરી અને તેઓની પણ અપીલ છે, અમારી પણ અપીલ છે કે તમે નાટક એકવાર જરૂરથી જોવા આવો અને રંગમંચને પ્રોત્સાહન આપો કે અને જે કલાકારો છે તેમને પણ પ્રોત્સાહન આપો.
જી આપો. મેઇન તો ગુજરાતી રંગભૂમિ જીવિત રહેવી જોઈએ એવું અમારો ક્યાંક ને ક્યાંક પ્રયાસ રહેતો હોય છે.
તો
કોઈ પણ નાટક કરવા પાછળ અથવા ગુજરાતી ફિલ્મ પાછળ કે ગુજરાતી રંગભૂમિ, ગુજરાતી નાટકો જીવંત રહેવા જોઈએ.
જીવંત રહેવા જોઈએ. આપણી માતૃભાષા છે ગુજરાતી, તો એને પણ આપણે જીવંત રાખીશું.
જી
જેમ બોલિવૂડ ને સાઉથના મૂવીઝ જેમ તમે તમને ઉત્સાહ પ્રોત્સાહન આપો છો, તેમ અમે પણ અપીલ કરીશું કે આપણે ગુજરાતી મૂવીઝ અત્યારે તો મળી જ રહ્યો છે, કેમ કે અત્યારે ગુજરાતી જે આપણી પ્રેક્ષકો છે ગુજરાતી ફિલ્મો તરફ વળી જ રહી છે, પણ હજુ પણ વધારે એ લોકો તેમને પ્રોત્સાહન આપે અને હજુ પણ ગુજરાતી ફિલ્મો આગળ વધે તેવી અમારી પણ શુભેચ્છા છે.
હા, વળી રહી છે. હા,
અને આગળ તમે જ આવા નાટકો સારી રીતે ભજવતા રહો તેવી અમારા તરફથી શુભેચ્છા છે.
ચોક્કસ ચોક્કસ, અમે તત્પર છીએ. ઓડિયન્સ જો જોવા રેડી હશે તો અમે તત્પર છીએ ભજવવા માટે. બસ તમારું પ્રોત્સાહન, અમને પ્રેમ અમને આગળ લઈ જશે. Thank you.
Thank you sir.